જેમ પડછાયો છે એ તમે લાખો ગાંવ દોડ્યા કરો તો તમારે હારો હાર હારો હાર હારો હાર પ્રકાશ હોય ત્યાં લગી દોડતો રહે. તમે એની સામું ન જુઓ, એની સામું મીટ ન માંડો, નજર ન કરો, છતાં એ દોડ્યા કરે. એમ સંસારનું પણ એવું છે, અવિરત ચાલ્યા કરે, ચાલ્યા કરે, ચાલ્યા કરે. એટલે કવિ આ દુહાની અંદર કહે છે, પણ પંડ નો પડછાયો હે જોને પંડ નો પડછાયો આન દોડે કદી ન ધીરશે. એ હે પણ મીટું નો માંડો, આરે રે તો તો કે.